જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી રાજગરાના લોટના થેપલા. એના માટે જોશે આપણે એક વાટકી રાજગરાનો લોટ, 2 ટેબલ સ્પૂન આરા લોટ, તપકીર, 3થી 4 ટેબલ સ્પૂન તેલ છે થેપલા પકાવવા માટે. અડધું બટેટું છે એને છીણી લેશું. સાંબો છે બાફેલો 2 ટેબલ સ્પૂન, અડધી ટીસ્પૂન જીરું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન સિંધાલું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે. પાણી જરૂર પડશે તો જ લેશું. લોટ બાંધી લેશું. ગેસ ચાલુ કરીને ધીમા ગેસે લોટી તપવા મૂકી દેશું. રાજગરાનો લોટ લેશું, 2 ટેબલ સ્પૂન જેટલો રાખી દેશું અટામણ માટે. આરા લોટ, તપકીર, સાંબો નાખી દેશું. આપણે તીખો છે, મોરો વ્હાઈટ બાફેલો હોય તો એ પણ ચાલે. જીરું પાવડર, મરી પાવડર, લાલ મરચું પાવડર, સિંધાલું, બટેટું છીણી નાખી દેશું. બટેટું છીણી લીધું છે, એને આમાં નાખી દેશું. બધું મિક્સ કરી અને લોટ બાંધી લેશું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન જેવું પાણી જોશે. જો આ લોટ બંધાઈ ગયો છે, આવો ઢીલો નથી બાંધવાનો, બહુ કઠણ નહીં પણ સેજ કઠણ આવો બાંધવાનો છે. ને સેજ જ તેલવાળો હાથ લઈને કેળવાનું છે. આમાં મોણમાં કે તેલ લેવાનું જ નથી, નહીંતર થેપલા વણાશે નહીં, તૂટતા જશે. સેજ તેલ લઈને કેળવી લેશું, સેજ 2 જ ટીપા.
2-3 મિનિટ રેસ્ટ આપશું. હવે આ લોટને રેસ્ટ આપી દીધો છે. હવે આના લુવા પાડી લેશું. હવે આ લુવા પાડી લીધા છે. રોટલી આપણે વણીએ ને એવડા જ પાડવાના છે. હવે અટામણ લઈને વણી લેશું. અટામણ લઈને હળવા હાથે વણી લેશું. આછા જ વણવાના છે. આપણે રેગ્યુલર વણીએ ને એવા જ. હવે શેકી લેશું. પલટાવશું. તેલથી પકાઈ લેશું. જો આવા બ્રાઉન શેકી લેવાના છે, ઉતાર લેશું. જો આ રીતે બધા વણી અને પકવી લેશું. બધાય શેકાઈ ગયા છે, સર્વ કરી દેશું. હવે એકદમ સોફ્ટ થશે આવા. તમારા ઘરમાં વૃદ્ધ વડીલ હશે ને તો એ પણ ખાઈ શકશે. તો તૈયાર છે આપણા ફરાળી થેપલા રાજગરાના લોટના. એને ફરાળી છુંદો અને ફરાળી સૂકી ભાજી સાથે સર્વ કર્યા છે. આપણે ફરાળી છુંદાની અને ફરાળી સૂકી ભાજીની રેસીપી આગળ મૂકી દીધી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે. એકદમ સોફ્ટ થાય છે. પૂરીને પૂરી ખાતા હોઈએ રાજગરાની તો એના બદલે અલગ લાગશે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.